નેતાઓ, સત્તા પક્ષના લોકો, અહીંયાના ભ્રષ્ટ અધિકારીઓ આ ખાનગી હોસ્પિટલોને પ્રોત્સાહન આપવા માટે આ સરકારી હોસ્પિટલની હાલત એકદમ ખરાબ પરિસ્થિતિમાં હોય અને જ્યાં રિફર કરવામાં આવે છે ત્યાંથી અમને રેગ્યુલર અને ઉપર લેવલે પણ હપ્તાઓનું કમિશન મળતું રહેશે. એના કારણે લગભગ હજી સુધી કોઈ સમસ્યા તરફ ધ્યાન આપવામાં આવ્યું નથી. આમના કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે. એમના કારણે સ્વાતિ હોસ્પિટલ જેવી ઘટનાઓ બને છે, કારણ કે એ જે તે વખતે આવા ખરાબ કન્ડિશનમાં રહેલા સરકારી હોસ્પિટલમાંથી પ્રાઇવેટમાં રિફર કરવામાં આવે છે. ત્યાં એમને એ બધી ડીલ થવેલ હોય છે કે ભાઈ, આનો તમે જેટલો વીમો કરાવવો હોય, ક્લેમ કરાવવો હોય કરાવી લો, આટલા અમને દેજો ને આટલા તમારે, અને એમાં આરોગ્ય હણાય છે ગરીબ અને સામાન્ય લોકોનું. એટલે સામાન્ય લોકોએ આમને ખાસ તો ઓળખવાની જરૂર છે પહેલા, કારણ કે સુરેશભાઈએ જે વાત કરી કે ખરેખર જેની સત્તા હોય, આરોગ્યની જવાબદારી એમની બને છે. કદાચ લાંબી માથાકૂટ એ લોકો ન કરી શકતા હોય સત્તા પક્ષના લોકો, પણ સ્થાનીય આગેવાનો એટલું તો કહી શકે કે ભાઈ, મારો વિસ્તાર, મારું રાપર, મારા.